મેં અહીંયાથી જ્યારથી સ્ટાર્ટિંગ છે ને ત્યારથી જ હું અહીં ખાવા આવું છું અને અહીંથી મોસ્ટ ઓફ હું સેવ ખમણી ખાઉં છું એમ.
હા, નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનો નાસ્તો અને બધું બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે nadiadની અંદર મિત્રો, પીજ રોડ છે, પીજ રોડ પર આવી ગયા છે આપણે. જોઈ લો, આ પીજ રોડ છે. આ પીજ રોડવાળી જે નહેર છે એ તમને દેખાતી હશે. આ પીજ રોડવાળી નહેર, ત્યાં ગાડી સરસ મજાનું નાસ્તાનું શરૂ થઈ ગયું છે, પટેલ ટી સ્ટોલ અને નાસ્તા હાઉસ. ત્યાં ગાડી સરસ મજાનું ફરસાણ અને બેકરીની બધી વસ્તુઓ મળી જવાની છે તમને. bhajiya અને વડાપાઉં, દાબેલી, dhokda અને બધી વસ્તુ અને puff. એમણે બેકરીનું પણ શરૂ કરી દીધું છે. તમને લાઈવ puff અને khaari બધું સરસ બતાવી દઈશું. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
અર્જુન પટેલ.
અર્જુનભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા, બરાબર.
શું શું વસ્તુ બતાવવાના છો અને શું ભાવ રાખ્યો છે અને કેટલા ટાઈમથી બધું કામકાજ ચાલુ છે એની થોડી વાત કરી દો.
મને આ દુકાનને તો મારે 6 મહિના થયા, બાકી આ લાઈનનો એક્સપિરિયન્સ મને 12 વર્ષનો.
હા, બરોબર.
એટલે અત્યારે હું લાઈવ puff, લાઈવ dhokla, લાઈવ locho સુરતનો આપવાનું ચાલુ કર્યું મેં.
હા,
બરાબર, લાઈવ આપીશ બધું એમ.
બરોબર. ફરસાણની બધી વસ્તુ મળી જવાની છે
હા, ટોટલ ટોસ, રોલ, khaari અને હા, અને બીજું કે bhajiya પણ મળશે.
અને બેકરીની પણ બધી વસ્તુ.
મેથી નાખો કે દાળવાળા હોય, ઓર્ડર પર પણ બનાવી આપીશ.
અચ્છા,
અગર કોઈ એમ કહેતું હોય કે ભાઈ અમારે આટલા જોઈએ છે સોસાયટીમાં, તો પણ આપી દઈશ.
બરોબર. ચોક્કસ મિત્રો, અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ચોક્કસથી તમે અને પીજ રોડવાળા મિત્રોને તો ખાસ જણાવવાનું કે અહીંયા આગળ ચોક્કસ તમે મુલાકાત લેજો એક વખત અને બધી વસ્તુ તમને લાઈવ જ મળી જવાની છે. અર્જુનભાઈ, કેટલા ટાઈમથી આ બધું અહીંયા આગળ પીજ રોડ પર કેટલા ટાઈમથી તમારું કામકાજ ચાલુ છે?
મને 5-6 મહિના થઈ ગયા. khaari આપણે 200 ગ્રામના 30 રૂપિયા જ રાખ્યા છે અને puff 10 રૂપિયાથી સ્ટાર્ટ થાય તો 30 સુધી.
અચ્છા,
પછી એમાં સેવ puff હોય, ચીઝ puff હોય, મેથી puff હોય, દરેકના અલગ અલગ હોય.
વાહ ભાઈ, ઓકે.
રેગ્યુલર puff જોવા જશો તો 10 જ રૂપિયા એના.
તો બજાર કરતાં તો ઘણું સસ્તું થઈ જાય મિત્રો, કેમ કે બજારમાં તમને બધાને ખ્યાલ હશે કે puffના ભાવ કેટલો ચાલે છે.
હા
અહીંયા આગળ તમને 10 રૂપિયામાં, અને એવું નથી કે 10 રૂપિયામાં ઓછી ક્વોન્ટિટી, તમને એની સાઇઝને બધું બતાવી દઈશું અને એકદમ લાઈવ વસ્તુ બધી મળી જવાની છે. તો અર્જુનભાઈ, અમારા બધા વ્યુઅર મિત્રોને એક વખત તમારા કિચનની પણ વિઝિટ કરાવી દો અને જે લાઈવ વસ્તુ બને છે એની પણ થોડું ઝલક બતાવી દો.
હા હા હા, ચલો આવો બતાવી દો.
અર્જુનભાઈ, લાઈવમાં શું તૈયાર થઈ ગયું છે આપણે જોડે?
હા બોલો. અત્યારે આપણે khaari તૈયાર થઈ છે, મેથી khaari છે.
હા, મેથી khaari. વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, મેથી khaari તૈયાર થઈ ગઈ છે. આની પણ તમને બનતા પ્રોસેસ બતાવી દેવાની છે. જુઓ, જે અર્જુનભાઈ સુગંધ આવે છે એકદમ ફ્રેશ.
હા,
<laughs> જો મિત્રો, તમને લાઈવ, એવું નહીં કે પડી રહેલું બધી વસ્તુ બતાવી દેવાની.
આપણામાં બધો.
જુઓ, અને જે સુગંધ આવે છે મિત્રો, તમે ચોક્કસથી એક વખત અહીંયા આગળ મુલાકાત લેજો. પીજ રોડ પર આવી ગયા છે આપણે, જે કેનાલ છે એની બાજુમાં જ મેથી puff તૈયાર થાય છે. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ, સરસ.
અલગ અલગ જાતના puff તમને મળી જવાના અહીંયા આગળ. મેથી puff, સાદો puff, સેવ puff ને બધું ઘણી બધી વેરાયટીમાં puff મળી જવાના છે. મેથી puff, વાહ ભાઈ વાહ, સરસ ટ્રેની અંદર ગોઠવાઈ ગયા છે puff. જોવા મિત્રો, આપણા મેથી puff, સરસ મજાના puff તમને મેથી puff અર્જુનભાઈ ત્યાં આવી ગયા છે. આપણે સરસ તમને મેથી puff બતાવી દઈએ. જો ઓવનની અંદર આવી ગયા છે. જુઓ સતીશભાઈ, કેટલો ટાઈમ લાગશે આને પાકતા?
25 minute.
25 minute. Okay, ટેમ્પરેચરને બધું સેટ કરેલું જ છે. જુઓ, 25 મિનિટની અંદર સરસ puff તૈયાર થઈ જવાના છે. આપણે ભરાવાની શરૂ થઈ ગઈ છે. સતીશભાઈ, કયા ફ્લેવરની ક્રીમ છે આ?
રોજ.
Rose flavour. Okay, વાહ ભાઈ વાહ. અને આનો શું ભાવ રાખ્યો છે સતીશભાઈ?
10.
10 રૂપિયા. વાહ ભાઈ વાહ. અને તમને ફ્રેશ મિત્રો, ફ્રેશ રોલ મળી જવાના છે, એવું નહીં કે પડી રહેલા. અને તમે ક્વોન્ટિટી પણ જોઈ શકો છો કે ફ્રેશ જ બનાવવામાં આવે છે અહીંયા આગળ. એવું નહીં કે બલ્કમાં બધું બનાવી રાખવાનું, જેમ ઓર્ડર આવે એ રીતે જ તૈયાર કરી કરીને આપવાના. ફ્રેશ વસ્તુ મળી જવાની છે. સતીશભાઈ, જો સતીશભાઈ સરસ મજાના ક્રીમ રોલ તૈયાર કરી દીધા છે અને એને પેકિંગ પણ કરી દેવાનું, એવું નહીં કે ખુલ્લા ખુલ્લા તમને આપી દેવાના. આ ક્રીમ રોલના શું છે ભાવ સતીશભાઈ? 10 રૂપિયા. 10 રૂપિયામાં સરસ તમને ફ્રેશ ક્રીમ રોલ મળી જવાનો. જો મિત્રો, વાહ ભાઈ વાહ, ફક્ત 10 જ રૂપિયામાં. આપણે બધી વસ્તુ ટેસ્ટ કરેલી છે મિત્રો. અગાઉ આવીને આપણે puff ને બધું ટેસ્ટ કરેલું છે. એકદમ ફ્રેશ ગરમમાં ગરમ puff ને બધી લાઈવ વસ્તુ મળી જવાની તમને. પરફેક્ટ શેપમાં કપાઈ જશે મિત્રો. જુઓ, ખારીનું કટિંગ તમને બતાવી દઈએ. જુઓ, મેથી khaari.
આ મેથી khaari છે.
ઓકે, હા,
ના.
વાહ ભાઈ, પરફેક્ટ શેપમાં કપાઈ જાય. જો, એની અંદર સરસ ગોઠવી દેવાનું. જો,
હા, બોલો.
વાહ ભાઈ વાહ. જો સતીશભાઈ, તમે કેટલા ટાઈમથી આ લાઈનની અંદર છો એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
છેલ્લામાં છેલ્લા 5-7 વર્ષ સુધી.
5થી 7 વર્ષથી. વાહ ભાઈ વાહ. હા મિત્રો, સતીશભાઈ પણસોરા એમનું રહેવાનું છે અને ત્યાં પણ એ બેકરીમાં જ કામ કરતાં કરતાં શીખી ગયા અને ઘણો અનુભવ એમનો. જો મિત્રો, તમને જોઈને જ બધું ખ્યાલ આવી જશે એમનું કામકાજ. સતીશભાઈ, આ જે મેથી khaari છે એને પાકતા કેટલો ટાઈમ લાગે અંદર ઓવનની અંદર?
15 મિનિટ.
15 મિનિટ. આમાં સિંગલ પડ આવે એટલે મિત્રો જલ્દી તૈયાર થઈ જાય અને ફ્રેશ જ વસ્તુ બધી મળી જવાની તમને. એવું નહીં કે બધું બલ્કમાં તૈયાર કરી રાખ્યું પેકિંગ વાળું તમને આપ આપ કરવાનું, એવું નથી. જરૂર પૂરતું જ બનાવવાનું, એટલે ફ્રેશ વસ્તુ બધી મળી રહે. સરસ khaari ગોઠવાઈ ગઈ છે. જોવા મિત્રો, બાજુ પગ પણ પાકે છે આપણા. જે મેથી puff માં આપણે મૂકેલા એ તૈયાર થઈ ગયા છે મિત્રો. વાહ ભાઈ વાહ, જોઈ લો. વાહ ભાઈ, જે સુગંધ આવે છે સતીશભાઈ, એકદમ પ્યોર જોરદાર સુગંધ આવે છે તાજા તાજા puff ની. જો મિત્રો, સરસ મજાના મેથી puff તમને બતાવી દઈએ. જય મહારાજ.
જય મહારાજ. બોલો બોલો. હા બોલો.
અર્જુનભાઈ, આ શું તૈયાર કરો છો અત્યારે એ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, આપણો સુરતી locho જે કહે ને એ અત્યારે nadiadમાં કોઈ જગ્યાએ મળશે નહીં, પણ આપણે તમને locho પણ લાઈવ ગરમ આપશું એકદમ,
હા, અચ્છા, વાહ ભાઈ વાહ, સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે મિત્રો.
બરાબર.
તમને બધી લાઈવ જ વસ્તુ મળી જવાની છે. બેકરીની વસ્તુઓ કહો કે તમે ફરસાણની વસ્તુ કહો, તમને બધું લાઈવ અને ગરમા ગરમ વસ્તુ મળી જવાની છે. જોવા મિત્રો,
અને દરેકમાં તમને સિંગ તેલ મળશે આપણી પાસે.
સિંગ તેલની અંદર જ બધી વસ્તુ તૈયાર કરીને આપવાની અને અર્જુનભાઈ જાતે તૈયાર કરે છે, એવું નથી કે કોઈ જો એવા જાતે તૈયાર કરે છે. વાહ ભાઈ વાહ.
આ લાઈનમાં આપણને અનુભવ છે 15 વર્ષનો.
ઓહો હો, 15 વર્ષથી અર્જુનભાઈ સરસ મજાનું કામ કરે છે. અને જુઓ, આ લોચાનું તૈયાર થાય છે, બધું પ્લેટ તૈયાર થઈ ગઈ છે લોચા માટેની. જુઓ, સુરતી locho જે તમને અહીંયા આગળ બહુ nadiadની અંદર તો મળશે નહીં, ભાગ્યે મળશે. આપણે અહીંયા આગળ મળી જવાનું છે અર્જુનભાઈના ત્યાં.
અર્જુનભાઈ, આને કેટલો ટાઈમ લાગશે તૈયાર થતા?
આને અત્યારે 20 મિનિટ લાગે મિનિમમ.
20 મિનિટ, ઓકે. અર્જુનભાઈ, આ શેનું તૈયારી થાય છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
હા, લાઈવ dhokda નું છે.
લાઈવ dhokda, જો લાઈવ dhokda ની પ્લેટ તૈયાર થાય છે મિત્રો.
હા,
જો ટ્રે
હા, બધા લાઈવ dhokda.
લાઈવ dhokda જો મિત્રો, સરસ તમને લાઈવ dhokda બતાવી દઈએ. અને એની અંદર જે આ કોટિંગ કર્યું છે એ સિંગ તેલનું જ અંદર અર્જુનભાઈના ત્યાં સિંગ તેલનો જ ઉપયોગ થાય છે.
હા, સિંગ દરેકમાં, બધામાં સિંગ તેલ આવશે.
કોઈ પણ વસ્તુ બનાવવાની એની અંદર સિંગ તેલનો જ ઉપયોગ થાય છે. મિત્રો,
દરેકમાં સિંગ તેલ આવશે, કોઈ બીજી વસ્તુમાં નહીં. બધામાં સિંગ તેલ. એમ આપણે એવું નહીં કે 15 સમય કે નહીં.
આની અંદર સિંગ તેલ વાપરવાનું કે પેલું.
હા, બધામાં સિંગ તેલ. દરેક તમારે ડબ્બા જોવાની છૂટ એમ જેને જોવા હોય એને.
વાહ ભાઈ વાહ, સરસ સરસ જગ્યાએ તમને લઈને આવી ગયા છે મિત્રો. ચોક્કસથી એક વખત તમે આવશો તો હું ખાતરી આપું છું કે તમે વારંવાર આવશો અહીંયા આગળ. પીજ રોડ પર આવી ગયા છે આપણે મિત્રો.
એ આપણું રેગ્યુલર ગ્રાહક છે, એમને પૂછી લેવાનું નહીં.
હા અર્જુનભાઈ, આને તૈયાર થતો કેટલો ટાઈમ લાગશે?
હા, એ 15-20 મિનિટ લાગે.
15-20 મિનિટની અંદર તૈયાર થઈ જશે. જો મિત્રો, સેવ ખમણીની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. આ સેવ ખમણીનો શું ભાવ છે એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
આપણને 30 રૂપિયા 100 ગ્રામ, પ્યોર સિંગ તેલમાં.
30 રૂપિયાની 100 ગ્રામ, પ્યોર સિંગ તેલમાં. અને જો મિત્રો, અંદર દ્રાક્ષ ને બધું નાખેલું છે. અને સેવ ખમણી તો આપણે સરસ ટ્રાય કરેલી છે પહેલાં. એક જો ચટણી પણ સરસ મૂકવાની મળી જવાની છે અંદર તમને.
સાઈડમાં મૂકીએ. એકદમ ધાણા જ ઓરિજિનલ, કોઈ કલર બલર કશામાં કોઈ વસ્તુ નહીં.
અચ્છા, પ્યોર તમને ઓરિજિનલ ચટણી, અંદર કોઈ કલર કે એવું કશું નથી નાખતા અર્જુનભાઈ.
હા, પ્યોર ધાણા જ.
સરસ મજાના dhokda અને જે locho છે એ સરસ તૈયાર થઈ ગયો છે. જો મિત્રો, લાઈવ જ બધી વસ્તુ બતાવી દેવાની તમને. અને અહીંયા આગળ તમને લાઈવ જ બધી વસ્તુ મળવાની છે, એવું નહીં કે તમને ઠંડુ ઠંડુ બધું ખવડાવી દેવાનું. જો ગરમા ગરમ.
અને આ locho છે,
હા જો locho, locho મિત્રો તમે ખાલી સુરતમાં જ ખાધો હશે કે સુરતના જ વિડીયોમાં બધા જોયું હશે. આપણે nadiadની અંદર તમને locho બતાવી દઈએ. જો હા અર્જુનભાઈ, એનો શું ભાવ રાખ્યો છે લોચાનો?
locho 30ના 100 ગ્રામ, એમાં પણ સિંગ તેલ આવશે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઓકે, વાહ ભાઈ વાહ. જો સિંગ તેલ જ યુઝ કરવાનું અર્જુનભાઈના ત્યાં. પીજ રોડ પર આવી ગયા છે મિત્રો આપણે, ક્રિસ્ટા કોમ્પ્લેક્સની અંદર પીજ રોડ પર મિત્રો, જે વોકવે કમ ગાર્ડન છે એની બાજુમાં જ છે પટેલ ટી સ્ટોલ અને નાસ્તા હાઉસ. ત્યાં આગળ સરસ મજાનો નાસ્તો ને બધું મળી જવાનું તમને મિત્રો. dhokda સરસ તૈયાર થઈ ગયા છે. વાહ ભાઈ વાહ. અર્જુનભાઈ, જે dhokda ની જે સુગંધ આવે છે ને એકદમ જોરદાર. વાહ ભાઈ વાહ. આપણે અહીંયા આગળ ટેસ્ટ કરેલો છે નાસ્તો મિત્રો.
એકદમ ફ્રેશ બધી વસ્તુ મળી જવાની અને આની અંદર પણ સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો.
હા, બધામાં સિંગ તેલ. પછી સાથે ચટણી આવશે લસણની.
અર્જુનભાઈ, આનો dhokda નો શું ભાવ રાખેલો છે આને?
250 રૂપિયા કિલો હોય અને એમાં હાથે આ ચટણી આવશે લસણની જે
અચ્છા, ઓકે. 250 રૂપિયા કિલો અને એક ડીશ તમારે જોઈતી હોય 100 ગ્રામ તો 25 રૂપિયામાં, અને એની જોડે તમને આ ચટણી પણ મળી જવાની છે.
એકદમ લસણની આવશે.
અર્જુનભાઈ, આ ચટણી શેની છે એ પણ અમારા વ્યુઅર મિત્રો.
હા, આ ચટણી લસણ, ટામેટા એટલે મિક્સ હશે.
અચ્છા, તમને જોતા એવું લાગતું હશે કે કેચઅપ છે, પણ એવું નથી.
કેચઅપ નથી,
આ ચટણી સ્પેશિયલ બનાવેલી છે ટામેટાની ને લસણની ને બધી, જે dhokda ની જોડે.
આદુ marchaa બધું જ મિક્સ આવે અંદર,
વાહ ભાઈ વાહ, સરસ સરસ. બહુ અલગ જાતની તમને વસ્તુ આજે જોવા મળી જવાની મિત્રો.
ચટપટું. પછી આપણે જે ખમણીમાં જે ચટણી આવે એ હમણાં ડુંગળી, લીલી ડુંગળી હાથે આવશે.
હા, અચ્છા, ઓકે.
જે આપણી લોચા માટે સ્પેશિયલ ચટણી આપણી.
લોચા માટેની અલગ ચટણી છે.
હા, એ સ્પેશિયલ ચટણી ડુંગળી હશે, ડુંગળી દાણાની.
ઓકે. સુરતી locho સરસ તૈયાર થઈ ગયો છે મિત્રો, જોવા લાઈવ તમને બતાવી દઈએ. વાહ ભાઈ વાહ. અર્જુનભાઈ, આનો શું ભાવ રાખ્યો છે?
હા, આના 30 રૂપિયા 100 ગ્રામ રાખે આપણે.
વાહ ભાઈ વાહ, જો સુરતી locho મિત્રો. બધાને એવું લાગતું હોય કે khaman હોય એને જ ભાગી નાખવાનું, પણ એની પ્રોસેસ અલગ હોય છે, જે તમને બતાવી મિત્રો આજે. અને એની જોડે ચટણી કઈ આવવાની છે એ પણ અમારા વ્યુઅર મિત્રો.
એની ચટણી આ આવશે, એમાં જે કાદા લસણની મિક્સ ચટણી આવશે.
ઓકે, ગ્રીન ચટણી, એની અંદર આદુ લસણ બધું મિક્સ આવવાનું છે. અને આ સિંગ તેલ.
હા, અને એમાં પણ પ્યોર સિંગ તેલ આવશે.
વાહ ભાઈ વાહ, જો સિંગ તેલ મિત્રો, સરસ સુરતી લોચાની ડીશ તૈયાર થઈ ગઈ છે મિત્રો આપણી. વાહ ભાઈ વાહ, 30 રૂપિયાનો 100 ગ્રામ,
હા, 30 રૂપિયાના 100 ગ્રામ.
જોરદાર વસ્તુ તમને મળી જવાની છે, જોઈ લો મિત્રો.
એકદમ લાઈવ જ હશે, આ પણ લાઈવ જ હશે.
ગરમ ગરમ તમને બતાવી દીધું મિત્રો, લાઈવ જ બધી વસ્તુ. અને અહીંયા આગળ એવું નથી કે આજે વિડીયો શૂટ કરવા આવ્યા છે એટલે તમને બધું, તમે કોઈ પણ ટાઈમે અહીંયા આગળ આવીને ચેક કરજો, તમને લાઈવ વસ્તુ મળી જવાની મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે બેન તમારું?
મારું નામ શિલ્પા પરમાર છે.
શિલ્પાબેન, અહીંયા આગળ કેટલા ટાઈમથી નાસ્તો કરવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે એ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
મેં અહીંયાથી જ્યારથી સ્ટાર્ટિંગ છે ને ત્યારથી જ હું અહીં ખાવા આવું છું.
હા,
મને અહીંથી મોસ્ટ ઓફ હું સેવ ખમણી ખાઉં છું એમ.
અચ્છા,
મને આનો રિવ્યૂ બહુ મસ્ત લાગે છે એમ એઝ કમ્પેર ટુ બીજું બધું જે ખાઉં છું, બહાર જાઉં છો, આડાઅવળું ખાવ છો પાણી, એના કરતાં તમે આ વસ્તુ ખાવ છો, આ ઘર જેવી જ છે અને સારું છે, તમારા હેલ્થ માટે બી સારી રહેશે.
હા, Okay, thank you.
Thank you.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
પટેલ હર્ષદકુમાર જયંતિભાઈ.
રક્ષસભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી નાસ્તો કરવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે?
ઓપનિંગ થયું ત્યારથી. ઓપનિંગ થયું ત્યારથી.
અચ્છા, જ્યારથી શરૂઆત થઈ ત્યારથી તમે નાસ્તો કરવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે?
બહુ મસ્ત છે.
અમારા બધા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આગળ આવવા માટે?
અહીંયા આવજો. પટેલ પાણી એ પટેલ નાસ્તા હાઉસ છે, બહુ મસ્ત નાસ્તો હોય છે, દરેક પ્રકારના નાસ્તા હોય છે. આજે જ અમે નવરાત્રિના 10એ 10 દિવસના ઓર્ડર આપવા આવ્યા છીએ અહીંયા.
વાહ ભાઈ વાહ! જો મિત્રો, એ ઓર્ડર આપવા માટે જ આવ્યા છે નવરાત્રીનો અર્જુનભાઈ.
હા, અમારો ઓર્ડર અત્યારે લિસ્ટ બને જ છે.
ઓકે, <laughs> અને અર્જુનભાઈ વિશે શું કહેશો? એમને અહીંયા આગળ જે વસ્તુ બધી મળે છે એના વિશે શું કહેશો?
હા, અર્જુનભાઈની ક્વોલિટી બહુ બેસ્ટ હોય છે, બરોબર.
એક તો એમનો સ્વભાવ સરસ છે.
હા,
<laughs> ઓકે
અને વસ્તુ શુદ્ધ સાત્વિક મળે છે.
ઓકે, thank you.
હા, જય મહારાજ.
જય મહારાજ.